ગઢનું છે. ક્યાં આવે જસવંતગઢ? તને ગમી ગયું છે? હે, તને ગમી ગયું? તો આ ગો જસવંતગઢ આપણે ગોતવા જવાનું છે.
જસવંતગઢ ક્યાં આવે એમ પૂછું છું.
સિત્તેર હજાર બધા બાવન સાઠ બે સિત્તેર સિત્તેર જ થયા. બત્રીસ સિત્તેર એકોતેર બાર એસી એકાશી એસી થયા. બત્રીસ એસી થયા બીરુભાઈ. એકાશ બે ચોરાશી એકાણું બાણું અઠાણું નવ્વાણું એક આખો છે હજી.
તેત્રીસો રૂપિયા પૂરા. મીડિયમ માલ ઢાઈ, મીડિયમ સુપર માલ.
વારા વારી જોવાનું. એક જ બાર સિત્તેર બાર એસી એસી રહ્યા પીપલા તેત્રીસ ને
દાદા થાત હશે.
એસી રૂપિયા
પડતર આવ્યો, થપી જ મારવાની છે મોટો.
તેત્રીસો ને એસી રૂપિયા માલ સારો.
તમારે બીરુભાઈ સિત્તેર તેત્રીસ
ના ના ના,
તેત્રીસો ને સિત્તેર રૂપિયા માલ સારો, અમુક ડાખાઈ સાથે.
હાલો રમેશભાઈ ઓછા તેત્રીસ ને અરે તેત્રીસ થયા. હાલો ભગવાન. હાલે રમેશભાઈ. ઓગણીસ ચાર સાત બત્રીસ ઓગણત્રીસ ચાલીસ ચાલીસ
આપણા કર નાખ, આપણા કર નાખ.
એકતાળીસ તેત્રીસ મોટું વાત કરો. પચાસ એકાવન બાવન ચોપન અઠાવન સાઠ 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 એકસઠ બાર એકસઠ
મારે ક્યાં લેવું છે?
તેત્રીસો ને એકસાઠ રૂપિયા માલ સારો.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
તેત્રીસ પચાસ એકોતેર એકોતેર ભાણિયા તેત્રીસ એકોતેર ચોત્રીસ ને અગિયાર માથે બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકાવન એકાવન માં કોઈ સાઠ બાય સિત્તેર સાઠ ચૌદો સાઠ સાઠ રૂપિયા.
ભાવ છે હારું. એટલે ભાવ સારું છે. ટકા.
જોવું છે કે લેવું છે નક્કી કરી લે. સાઠ ક્યાં છે? હા,
એક જ ધારો હોય છે, એક દાડો ફેર નહીં આવે.
એક જ બાર દો સાડે સિત્તેર બોતેર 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 ચોત્રીસ ને બોતેર. આમ તળિયે વિયો જવો જોઈએ. હા,
એમ સુપર છે એટલે કીધું.
દુકાન બધું એક જ ધારો આવશે.
બોતેર.
તાર ખાલી તું મૂકી દેજે, કાંટો કરવા છે.
ચોત્રીસો ને બોતેર રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ઓગણત્રીસો રૂપિયાથી લઈને ચોત્રીસો ને બોતેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.